રામદેવ પીર મહારાજની જય. કૃષ્ણ કનૈયા લાલ કી જય. હાલો મિત્રો, અમારી ચેનલમાં લાઈક, સબસ્ક્રાઈબ કરો અને કરેલી સબસ્ક્રાઈબ કાઢશો નહીં પ્લીઝ.
ઓહો રે માનવ ભક્તિ ભૂલી જાય છે, હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભક્તિ ભૂલી જાય છે ને ભગવાન ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભક્તિ ભૂલી જાય છે ને ભગવાન ભૂલી જાય છે. ઓહો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. સુખ આવે તો માનવ દુઃખ ભૂલી જાય છે. સુખ આવે તો માનવ દુઃખને ભૂલી જાય છે. ભોગ મળે તો રોગને ભૂલી જાય છે. ભોગ મળે તો રોગને ભૂલી જાય છે. ઓહો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભોજન મળે તો ભજન ભૂલી જાય છે. ભોજન મળે તો ભક્તિ ભૂલી ભજન ભૂલી જાય છે. ઓહો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. પૈસા મળે તો પ્રભુને ભૂલી જાય છે. પૈસા મળે તો પ્રભુને ભૂલી જાય છે. સગા મળે તો સંતને ભૂલી જાય છે. સગા મળે તો સંતને ભૂલી જાય છે. દિવસ દેખીને રાત ભૂલી જાય છે. ઓ રે માનવ ભક્તિ ભૂલી જાય છે. દિવસ દેખીને રાતને ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. માન મળે તો મરવાનું ભૂલી જાય છે. માન મળે તો મરવાનું ભૂલી જાય છે. ભવની ભવાઈમાં સંસારને ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભવની ભવાઈમાં સંસારને ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. માયાના મધપૂડામાં મન, માયાના મધપૂડામાં મન લલચાય છે. માનવ જીવનનો ધર્મ ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. માનવ જીવનનો ધર્મ ભૂલી જાય છે. ઓ રે માનવ ભક્તિ ભૂલી જાય છે.
ફરી ફરી માયાના બંધનમાં ફસાય છે. ફરી ફરી માયાના બંધનમાં ફસાય છે. ધંધાની ધૂનમાં માધવને ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ધંધાની ધૂનમાં માધવને ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભક્તિ વિનાની શક્તિ વેડફાય છે. ભક્તિ વિનાની શક્તિ વેડફાઈ જાય છે. શક્તિ વિનાનો માનવ અટવાય છે. શક્તિ વિનાનો માનવ વચમાં અટવાય છે. માનવ જીવનનો ધર્મ ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ઓ રે માનવ ભક્તિ ભૂલી જાય છે. ભક્તિ સાવન વડે મુક્તિ મેળવાય છે. ભક્તિ સાવન વડે મુક્તિ મેળવાય છે. ભક્તિ વિનાના બુરા હાલ થાય છે. ભક્તિ વિનાના બુરા હાલ થાય છે. ભક્તિ ભૂલી જાય છે, ભગવાન ભૂલી જાય છે. હો રે માનવ ભક્તિ ભૂલી જાય છે. તારી બનાવેલી દુનિયા કેવી રે બની, કેવી રે બની, જોયા જેવી રે બની. તારી બનાવેલી દુનિયા કેવી રે બની. કોઈ પહેરે મખમલ ધોતી ને કોઈ પહેરે લંગોટી. કોઈ પહેરે મખમલ ધોતી ને કોઈ પહેરે લંગોટી. કોઈ ખાય શીરો પૂરી, કોઈ સુખી રોટી. તારી બનાવેલી દુનિયા કેવી રે બની. કોઈ ખાય શીરો પૂરી, કોઈ સુખી રોટી. તારી બનાવેલી દુનિયા કેવી રે બની. એક જ બાપના બે બે દીકરાને એમાં ભેદભાવ જોયા. એક જ બાપના બે બે દીકરાને એમાં ભેદભાવ જોયા. ભાઈ ભાઈ મિલકત માટે કોર્ટમાં જતા જોયા. તારી બનાવેલી દુનિયા કેવી રે બની, કેવી રે બની, જોયા જેવી રે બની. તારી બનાવેલી દુનિયા કેવી રે બની.
કોઈ લક્ષ્મીને ખાડો ખોદી ઘરના ખૂણે દાટે, કોઈ લક્ષ્મીને ખાડો ખોદી ઘરના ખૂણે દાટે. કોઈ લક્ષ્મીના દર્શન માટે ઘર ઘર ભિક્ષા માગે, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. કોઈ લક્ષ્મીના દર્શન માટે ઘર ઘર ભિક્ષા માગે, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. મોઢે પ્રભુનું નામ જપતા બગલમાં રાખે સુરી, મોઢે પ્રભુનું નામ જપતા બગલમાં રાખે સુરી. આડાઅવળા ટીલા કરે આદત એની બુરી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. આડાઅવળા ટીલા કરે આદત એની બુરી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. ફેશનના તો ભંડાર ખોલ્યા દેખા દેખી ચાલે, ફેશનના તો ભંડાર ખોલ્યા દેખા દેખી ચાલે. હીરો જેવા પ્રેમ રાખે ખિસ્સા એના ખાલી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની, કેવી રે બની, જોવા જેવી રે બની. તારી બનાવેલી દુનિયા કેવી રે બની. અડધા એ તો ભૂખ્યા રેતા ને ઓઠે લગાવે લાલી, અડધા પેટે ભૂખ્યા રેતા ને ઓઠે લગાવે લાલી. પાવડરના તો ડબ્બે ડબ્બા હળદર મરચું ખાલી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. પાવડરના તો ડબ્બે ડબ્બા હળદર મરચું ખાલી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. પ્રભુ ભજનનું નામ સાંભળીને મૂર્ખને ઊંઘ નો આવે, પ્રભુ ભજનનું નામ સાંભળીને મૂર્ખને ઊંઘ આવે. પિક્ચર બાર પડે ત્યારે 10 વાર જોવા જાય, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. પિક્ચર બાર પડે ત્યારે 10 વાર જોવા જાય, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. મોટા મોટા મંદિરોમાં થવા લાગી ચોરી, મોટા મોટા મંદિરોમાં થવા લાગી ચોરી. જૂના જૂતા મૂકી આવે નવા લાવે ઉઠાવી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. જૂના જૂતા મૂકી આવે નવા લાવે ઉઠાવી, તારી બનાવેલી દુનિયા કેવી રે બની. નાય ધોઈને પાટલે બેસી ઊભા ટીલા તાણે, નાય ધોઈને પાટલે બેસી ઊભા ટીલા તાણે. પારકે ઘેર જમવાનું હોય તો ઊંધા ગોઠણ વાળે, તારી બનાવેલી દુનિયા કેવી રે બની.
પરકા ઘેર જમવાનું હોય તો ઊંધા ગોઠણ ગોઠણ વાળે. તારી બનાવેલી દુનિયા કેવી રે બની, કેવી રે બની, જોયા જેવી રે બની. તારી બનાવેલી દુનિયા કેવી રે બની.